હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ઠંડીનો પારો ધીરે ધીરે ઉપર જઈ રહ્યો છે. હાડ થીજવતી ઠંડીમાંથી આંશિક રાહત મળી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાતોએ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કડકડતી ઠંડી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગે ચોવીસ કલાક તાપમાન વધવાની અને પછી ઘટવાની આગાહી કરી છે. આવતીકાલે ગુજરાતમાં ઉત્તરાયણનો પર્વ છે, તો જોઈએ આગામી પાંચ દિવસ હવામાનનો મિજાજ કેવો રહેશે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં અને દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું હતું. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં નોંધપાત્ર વધારો થયો. બાકીના પ્રદેશોમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર નીચે હતું. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સામાન્યથી સામાન્યથી નોંધપાત્ર ઉપર, દરિયાકાંઠાના કેટલાક ભાગોમાં સામાન્યથી નોંધપાત્ર ઉપર. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કોઈ મોટો ફેરફાર દેખાય એમ લાગતું નથી. તો જી હા મિત્રો, હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે ગુજરાતમાં ઉત્તર પૂર્વ પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તાપમાન અંગે જણાવ્યું કે ચોવીસ કલાક લઘુત્તમ તાપમાનમાંથી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું વધશે, જે બાદ બે દિવસમાં બેથી ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે, જે બાદ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો નથી. તો જી હા મિત્રો, હવામાન નિષ્ણાત શ્રેયા શેટ્ટીએ ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે મોટાભાગના વિસ્તારોમાં કડકડતી ઠંડી પડશે. સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક વિસ્તારોમાં ખૂબ ઠંડી પડવાની સંભાવના છે. મંગળવારે રાત્રે કચ્છથી મજબૂત ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ કડકડતી ઠંડી પડશે. આ સાથે તેમણે જણાવ્યું કે કચ્છના ગ્રામ્યમાં ઝીરો સુધી સુધી તાપમાન પહોંચી શકે છે. કેટલીક જગ્યાએ સાંકળ બિંદુ જામી શકે છે અને કેટલાક જિલ્લાઓમાંથી દસથી નીચે તાપમાન પહોંચી શકે છે. ગુરુવારે ઠંડી ચરમસીમા પર રહેશે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેશના હવામાનની વાત કરીએ તો દિલ્હી અને આસપાસના રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી તીવ્ર ઠંડી વચ્ચે ભારતીય હવામાન વિભાગે એક મોટી ચેતવણી જારી કરી છે. ભારતીય હવામાન વિભાગે રાજધાની દિલ્હી તેમજ ત્રણ રાજ્ય પંજાબ, હરિયાણા અને પશ્ચિમ રાજસ્થાન માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં તીવ્ર ઠંડી અને ખૂબ જ ગાઢ ધુમ્મસની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને પૂર્વ રાજસ્થાન માટે ઠંડી અને ધુમ્મસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો જી હા મિત્રો, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, બિહાર, પૂર્વ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, દિલ્હીમાં રવિવારે સિઝનનો સૌથી વધુ ઠંડો દિવસ નોંધાયો હતો, જેમાં આયનગર વિસ્તારમાં લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ ઘટી ગયું હતું.
સોમવારે દિલ્હીના લોધી રોડ વિસ્તારમાં પણ લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભારતીય હવામાન વિભાગે રવિવારે ચેતવણી જારી કરી હતી. આગામી બે દિવસ દિલ્હીમાં ઠંડીનું મોજું વધુ વધવાની તીવ્રતા બનવાની ધારણા કરી રહી છે. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.